નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. આજથી કેટલો સસ્તો થયો ગેસ સિલિન્ડર? શું હવાઈ મુસાફરી સસ્તી થશે? SBI DEBIT CARD માટે કેટલો આપવો પડશે વધારે ચાર્જ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. એપ્રિલ મહિનાના પહેલા દિવસે સામાન્ય માણસને મોટી રાહત મળી છે. આઈઓસી તરફથી મળેલી માહિતી મુજબ ગેસ સિલિન્ડરની કિંમતમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. 19 કિલોના કમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 32 રૂપિયાનો ઘટાડો થયો છે. દિલ્હીમાં કિંમત હવે 30.50 રૂપિયા ઘટીને 1764.50 રૂપિયા થઈ ગઈ છે. પહેલા તે 1795 રૂપિયા હતી. જ્યારે કોલકાતામાં હવે સિલિન્ડર 32 રૂપિયા ઘટીને 1879 રૂપિયામાં ઉપલબ્ધ છે. પહેલા તેની કિંમત 1911 રૂપિયા હતી. મુંબઈમાં સિલિન્ડરની કિંમત 1749 રૂપિયાથી 31.50 રૂપિયા ઘટીને 1717.50 રૂપિયા થઈ ગઈ છે. ચેન્નઈમાં સિલિન્ડર 1930 રૂપિયામાં ઉપલબ્ધ છે. જો કે 14.2 કિલોગ્રામ ડોમેસ્ટિક સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર નથી થયો. તે દિલ્હીમાં 803, કોલકાતામાં 829, મુંબઈમાં 802.50 અને ચેન્નઈમાં 818.50 રૂપિયામાં ઉપલબ્ધ છે. હવાઈ મુસાફરી કરતા લોકોને આગામી દિવસોમાં રાહત મળી શકે છે, કારણ કે ફરી એકવાર એવિએશન ફ્યુઅલની કિંમતમાં ઘટાડો થયો છે. આ ઘટાડો આજથી એટલે કે 1 એપ્રિલથી અમલમાં આવ્યો છે. ઇન્ડિયન ઓઇલની વેબસાઇટ અનુસાર આજથી દિલ્હીમાં ATF સસ્તું થઈને 1,00,893.63 રૂપિયા પ્રતિ કિલો લીટર થઈ ગયું છે. અગાઉ માર્ચમાં દિલ્હીમાં એટીએફની કિંમત વધીને 1,01,396.54 રૂપિયા પ્રતિ કિલો લીટર થઈ ગઈ હતી. એટલે કે આજથી દિલ્હીમાં એટીએફની કિંમતમાં 502.91 રૂપિયા પ્રતિ કિલો લીટરનો ઘટાડો થયો છે. આજના ઘટાડા બાદ મુંબઈમાં એટીએફના ભાવમાં 342.81 રૂપિયા, કોલકાતામાં 398.22 રૂપિયા અને ચેન્નઈમાં 425.27 રૂપિયા પ્રતિ કિલો લીટરનો ઘટાડો થયો છે. SBI એ કેટલાક ડેબિટ કાર્ડ સાથે સંકળાયેલી એન્યુઅલ મેન્ટેનન્સ ફીમાં 75 રૂપિયા સુધીનો વધારો કર્યો છે. આ વધારા બાદ classic, silver, global contactless debit કાર્ડની વાર્ષિક ફી 125 રૂપિયાને બદલે 200 રૂપિયા થઈ જશે. આમાં GST અલગથી ઉમેરવામાં આવશે. આજથી એટલે કે 1 એપ્રિલથી બેંક તેના ક્રેડિટ કાર્ડની એક ખાસ કેટેગરી જેવી કે Aurum, Elite, Elite Advantage Plus, Simply Click માટે રેન્ટ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ નહીં આપે, જેની અસર SBI ના તમામ ક્રેડિટ કાર્ડ યુઝર્સ પર થશે. આજે શેરબજાર માટે નવા નાણાકીય વર્ષની શુભ શરૂઆત છે અને બજાર ખુલ્યા બાદ તરત જ sensex અને nifty એ ઓલ ટાઈમ હાઈ રેકોર્ડ લેવલને વટાવીને નવી ઐતિહાસિક સપાટી બનાવી છે. એનએસઈનો nifty 22,529.95ની નવી રેકોર્ડ ઊંચી સપાટીએ અને બીએસઈનો sensex 74,254.62ની નવી રેકોર્ડ ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. આ બંને સૂચકાંકો હવે તેમના સંબંધિત ઓલ ટાઈમ હાઈ ઝોનની રેન્જમાં ટ્રેડ થઈ રહ્યા છે.
GST અધિકારીઓ તરફથી થતી હેરાનગતિ અંગે દેશભરમાંથી ફરિયાદો આવતા GST ઇન્ટેલિજન્સ અધિકારીઓ એટલે કે ડીજીજીઆઈ માટે 6 પાનાની એસઓપી જાહેર કરવામાં આવી છે. Central Board of Indirect Taxes and Customs એટલે કે સીબીઆઈસીએ બહાર પાડેલી માર્ગદર્શિકા મુજબ અધિકારીઓએ તપાસની વિગતો અને પૂછપરછના નિવેદનો 4 વર્કિંગ દિવસમાં ઓનલાઈન મૂકવાના રહેશે. આ ઉપરાંત અધિકારીઓના આચરણ માટે ચોક્કસ નિયમો ઘડવામાં આવ્યા છે. એસઓપીમાં કરદાતાની તપાસ અને પૂછપરછની સમયમર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. સ્થાનિક અધિકારીઓ તપાસ અને પૂછપરછની જે વિગતો ઓનલાઈન અપલોડ કરશે તેની ચકાસણીઓ ડીજીજીઆઈના અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. એસઓપીમાં એ સ્પષ્ટતાઓ પણ કરવામાં આવી છે કે તપાસ અધિકારીઓ જે વિગતો ઓનલાઈન અપલોડ કરશે તે વિગતો ટુકડે ટુકડે ન હોવી જોઈએ. સ્પષ્ટ વિગતો અપલોડ કરવાની રહેશે અને આ અપલોડ કામગીરીઓ નિયત સમય મર્યાદામાં થયેલી હોવી જોઈએ. સાયબર ફ્રોડની સંખ્યા ઝડપથી વધી રહી છે. માર્કેટમાં ઇન્સ્ટન્ટ લોન આપતી ઘણી બધી એપ્સ છે. વધતી જતી સાયબર છેતરપિંડીઓને અંકુશમાં લેવાના ભાગરૂપે RBI Digital India Trust Agency એટલે કે ડિજિટાની સ્થાપના કરવાનું વિચારી રહી છે. આ એજન્સીનું કામ ગણતરીની મિનિટોમાં લોન આપતી એપ્સ પર પ્રતિબંધ લગાવવાનું રહેશે. એજન્સી ડિજિટલ ધિરાણ એપ્લિકેશનની ચકાસણીને સક્ષમ કરશે અને વેરીફાઈડ એપ્લિકેશનનું પબ્લિક રજિસ્ટર બનાવશે. રિપોર્ટ અનુસાર જે એપ્સમાં ડિજિટાની વેરીફાઈડ સિગ્નેચર નથી તેને લોકોના ઉપયોગ માટેની પરવાનગી નહીં આપવામાં આવે. RBI ની આ એજન્સી ડિજિટલ સેક્ટરમાં નાણાકીય ગુનાઓ સામેની લડાઈમાં એક આવશ્યક ચેક પોઈન્ટ તરીકે કામ કરશે. મુકેશ અંબાણીની આગેવાની હેઠળનું રિલાયન્સ ગ્રુપ આગામી 3 વર્ષમાં રિટેલ અને ન્યૂ એનર્જી સેક્ટરમાં સૌથી વધુ રોકાણ કરશે. વૈશ્વિક ઇન્વેસ્ટમેન્ટ બેંક ગોલ્ડમેન શાક્સે રિલાયન્સ જૂથ પર કરેલા ડીપ ડાઇવ અહેવાલમાં એવી માહિતી બહાર આવી છે કે રિલાયન્સ ગ્રુપ હાઇડ્રોકાર્બન અને ટેલિકોમ જેવા લાંબા અને ભારે મૂડી રોકાણવાળા ચક્રમાંથી બહાર નીકળી રહ્યું છે. રિલાયન્સે નાણાકીય વર્ષ 2012-13થી 2017-18 વચ્ચે 2.50 લાખ કરોડ રૂપિયા ઓઇલ ટુ કેમિકલ બિઝનેસ પર ખર્ચ કર્યો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.